નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. Waghodia police station ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ તથા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે નાયબ અધિક્ષક ડભોઈ ડિવિઝન આકાશ પટેલની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જનતાના ચોરાયેલા વાહન, મોબાઈલ જેવા પોલીસ તપાસમાં મળી આવેલ તે જનતાને પરત સોંપવામાં આવ્યા હતા. જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ પોલીસ સ્ટાફ સહિત ગ્રામજનોએ હાજરી આપી હતી. તેમજ અધિકારી દ્વારા જનતાને અપીલ કરવામાં આવી હતી કે આવનાર તહેવારો જેવા કે ગણપતિ તેમજ ઈદે મિલાદ શાંતિપૂર્ણ તેમજ ભાઈચારાથી ઉજવાય તેમ અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.
આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સરકારશ્રીનો અભિગમ એવો છે કે પબ્લિકની જે પણ વસ્તુ હોય એ વસ્તુ પબ્લિકને સરળતાથી ને શોર્ટ નોટિસમાં અને શોર્ટ ટાઈમમાં પબ્લિકને પરત મળે, એ અભિગમના ભાગરૂપે અમે આજે વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા 13, 12 મોબાઈલ અને 3 મોટરસાયકલ પબ્લિકને પરત આપવામાં આવેલ હતા અને એની સાથે સાથે નજીકમાં આવનાર તહેવારો અંગે પણ પબ્લિકને સૂચન કરવામાં આવે. એ અનુસંધાને ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત પબ્લિકને સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડનો શિકાર ન બનવું, ડ્રગ્સ વગેરેના દૂષણથી દૂર રહેવું અને તેની તકેદારી રાખવી, તેમજ કોઈ ગેરકાયદેસર નાણાં તમારા વિસ્તારમાં લેવેચ કે નાણાં ધીરધારનો ધંધો કરતો હોય તો તે અનુસંધાને કોઈ ફરિયાદ હોય તો ફરિયાદ પોલીસ સ્ટેશન આવી નોંધાવવા માટે પણ પબ્લિકને અરજ કરી અને એ અંગે તકેદારી રાખી અવેરનેસ ફેલાય એ અંગેનો એક આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
આગામી જે તહેવારો છે એમાં આપણે જે ધ્યાનમાં રાખવાની બાબતો છે એ બાબતે દરેક તહેવાર અગાઉ આપણે શાંતિ સમિતિની, જે કંઈ તહેવાર હોય એના જે પ્રોસેસન હોય એના આયોજકોની અને ડીજે સંચાલકોની મિટિંગો કરતા જ હોઈએ છીએ. પણ તમે બધે અત્યારે પબ્લિકમાંથી આવ્યા છો અને તેરા તુજકો અર્પણમાં જે તમારા મોબાઈલ કે વ્હીકલ્સ ગયા હતા એને પરત મેળવેલ છે એ બાબતે લાભાર્થી તરીકે આવ્યા છો, તો તમારા થકી પણ આ મેસેજ સામાન્ય જનતાને પહોંચાડજો. અત્યારે જે જે સૂચનાઓ મળી આપણને સાયબર ફ્રોડ બાબતે, ડ્રગ્સ બાબતે, આગામી તહેવારો બાબતે, તમાકુ છે, દારૂ છે એવા વ્યસનો બાબતે અને વ્યાજખોરો વિરુદ્ધ જાગૃતતા અંગે, તો એવું કંઈ પણ તમારા ધ્યાને આવે તો ગમે ત્યારે અમને ધ્યાન દોરી શકો છો. અને બીજા જે કંઈ તમારા સંબંધીઓ છે, તમારા દોસ્તો છે, એના સુધી આ મેસેજો પહોંચાડશો એવી અપેક્ષા સાથે આજની મિટિંગ આપણે પૂરી કરીએ છીએ. તમારામાંથી કોઈને કંઈ